પાટણ જિલ્લાના લોલાડા ખાતે નાગણેશ્વરી આશ્રમ ખાતે નારી રક્ષા સેનાના હોદ્દેદારોએ મહંત શિવાનંદજી સરસ્વતી બાપુની મુલાકાત લીધી હતી. નારી રક્ષા સેનાના મહિલાઓની મદદ, મહિલાઓના હિત માટે વાત કરવામાં આવી છે, ત્યારે નારી રક્ષા સેના દ્વારા યુવા યોદ્ધાઓનું મહંત શિવાનંદજી સરસ્વતી બાપુ દ્વારા રાષ્ટ્રીય પ્રભારી બાલુભાઈ સરવૈયા, ગુજરાત પ્રદેશ યુવા ઉપપ્રમુખ અશ્વિનભાઈ ચાવડા, ગુજરાત પ્રદેશ યુવા મહામંત્રી હેમંતભાઈ પટેલ, એડવાઇઝર શાંતિભાઈ શિયાળ એડવોકેટ બાપુ દ્વારા તલવારની ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે નારી રક્ષા સેના આગળ વધીને મહિલાઓની મદદ માટે તત્પર રહ્યું હતું તેવી શુભકામના પાઠવી હતી. Story report by Naresh Thakor.
રોજ લોલાડા શ્રી નાગેશ્વરી માતાજી લોલાડા જાગીર મુકામે સુરતથી નારી રક્ષા સેનાના સંસ્થાપક એવા સેજલબેન સરવૈયાના અનુસંધાને અહીંયા પધારેલા શ્રી બાબુભાઈ સુરતથી સરવૈયા, અમારે શાંતિભાઈ અને અશ્વિનભાઈ તેમજ હેમંતભાઈ પટેલ સાહેબ શ્રી, આ નારી રક્ષા સેનાની ટીમ અહીંયા પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામે પધારી અને આ નારી રક્ષા સેના ઉત્તરોત્તર પ્રગતિ કરે અને કંઈક નવીનની અંદર આ દેશની અંદર ગુજરાત સરકાર, રાજ્ય સરકાર આની નોંધ લે અને સરકારશ્રી, સમાજ અને દરેક લોકો આમાં ઇન્વોલ્વ થઈ અને સાથ સહકાર આપે અને નારી રક્ષા જે સેના છે એ કાયમના માટે પ્રગતિ કરી અને એક એનું નામ થાય અને આપણે ક્યાંક ને ક્યાંક આપણે ઉપયોગી થઈએ એવા વિચારો સાથે અહીંયા એક મિટિંગ મળેલી અને એના અનુસંધાને આજે નાગેશ્વરી માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે અમારી જે નારી રક્ષા સેના છે એમાં તન મન ધનથી નિસ્વાર્થ ભાવે આપણે એકતા મંડળ કરીએ, દીકરીઓ, બહેનો, ધર્મ, ગાયો, આ દરેકની રક્ષા થાય, આપણું સંરક્ષણ થાય અને હિન્દુત્વ આપણું ટકી રહે, ધર્મ ટકી રહે એવી ભાવના સાથે મહંત શ્રી શિવાનંદ સરસ્વતી નાગા ફૌજ રાષ્ટ્રીય ધર્મ પ્રચારકશ્રીના ઓમ નમો નારાયણ શુભાશીર્વાદ. જય માતા.